બોટાદ પોલીસ હેડ ક્વાર્ટર ખાતે ફળાઉ વૃક્ષોનું જિલ્લા પોલીસ વડા હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. બોટાદ પોલીસ હેડ ક્વાર્ટર ખાતે જિલ્લા પોલીસ દ્વારા ફળાઉ વૃક્ષોના વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હેડક્વાર્ટર પરિસરમાં અગાઉથી જ અનેક વૃક્ષો આવેલા છે, ત્યારે ખાસ કરીને વિવિધ ફળાઉ ઝાડવા વાવવામાં આવ્યા હતા. જિલ્લા પોલીસ વડા કિશોર બળોલિયા, D Y S P Maharshi Raval, D Y S P A A Saiyed, L C B P I Solanki સહિત પોલીસ સ્ટાફના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ વડા કિશોર બળોલિયાએ લોકોને પર્યાવરણ સંરક્ષણ માટે વધુમાં વધુ વૃક્ષો વાવવા અપીલ કરી હતી.
સર, આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ શું કહેશો?
આજરોજ બોટાદ પોલીસ હેડક્વાર્ટર ખાતે જિલ્લા પોલીસ દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ જાણો છો એ રીતે હેડક્વાર્ટરમાં આમ ઘણા બધા વૃક્ષો છે, પણ ખાસ કરી અને જે ફળોના ઝાડ છે એનું આજે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. અને આ વખતે વરસાદ પણ જા સારો છે, તો આપના માધ્યમથી લોકોને પણ અમે ખાસ અપીલ કરીએ છીએ કે વધુને વધુ વૃક્ષો ઉછેરવામાં આવે.